જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર મેનને સિહોર ભાવનગર ખાતે યુનિટ કોન્ફરન્સમાં અલગ અલગ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો હતો. શ્રેષ્ઠ સેવા અને કામગીરી બદલ બે એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર મેનને શિહોર ભાવનગર ખાતે યુનિટ કોન્ફરન્સ 7માં અલગ અલગ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સિહોર ભાવનગર મુકામે વાર્ષિક કોન્ફરન્સમાં Giants Welfare Foundation World Deputy Chairman નુરુદ્દીનભાઈ સેલવાલા, ફાઉન્ડેશનના ડેવલપમેન્ટ પ્રમુખ મુકેશ પાઠક, ઓફિસર તેજાભાઈ કાનગડ, આઈપીપી કેતન રોજેસરા, સેન્ટ્રલ કમિટીના નિષદભાઈ મહેતા, શાંતિલાલ પટેલ, યોગેશભાઈ ત્રિવેદી, ડૉક્ટર મધુકાંત આચાર્ય, યુનિટના ડાયરેક્ટર ઈશાની ગોસ્વામી સહિતના લોકોની ઉપસ્થિતિમાં અંજાર મેન ગ્રુપના પ્રમુખ ફાલ્ગુની સોમૈયાને વિવિધ સેવાકીય પ્રવૃત્તિ માટે યુનિટ એવોર્ડ તેમજ સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન મળી રહ્યા છે અને મંત્રી નીતા ઠક્કરને બેસ્ટ ડીએનો એવોર્ડ એનાયત કરવામાં આવતા તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન મળી રહ્યા છે.